તમારામાં કંઈક જાગૃતતા આવે ને અંધશ્રદ્ધામાંથી બહાર આવો, એના હાટુ મહેનત કરીએ છીએ. અહીં તમે કદાચ પાર્કિંગમાં વાહન મૂક્યું ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે જો 5 રૂપિયા કોઈ માગ્યા તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દો. માગ્યા કોઈ તો ભલામણ આમ ઉમંગ ના હોય, કેમ તમારું જાણે કોઈ કે વીઘા લખાઈ દીધા હોય એવા મોઢા કરી બેઠા. સમજાય કે અમુક જગ્યાએ તમે નોટિસ કરો, દર્શન કરવાના પૈસા આપવા પડે. 24 કલાક મંદિર ચાલુ છે, 24 કલાક ભોજન ચાલુ, ક્યાં છે? છે છતાંય આપણને આ ના બોલવામાં આળા થતી હોય તો આપણે લખણ જ દુખી છે ને. આમાં ભગવાન ક્યાં દુખી કરે આપણને? હા, તો એને નહીં આવે કે આળા થઈ છે શું બોલવાનું? કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજના આપણા યુવાનોથી લઈને કદાચ વડીલો જે વ્યસનના માર્ગે જતા રહ્યા છે, આપણા છેલ્લા આગળના વર્ષો તો અમે નથી ગણાવતા, પણ આ 8-9 મહિનાના પ્રયાસમાં 1.5 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. હવે તમે જુઓ ખરા કેટલા પરિવાર રાજીથી ખુશીથી જીવે છે. સમજાય? અને એવા આબુ છે આવશ્યક. આપણે કેવી ભાઈ કઈ જોરામ નથી રાખ્યું, જે હું કરી શકું છું ને એ તમે કરી શકો છો. અહીં તપ જ છે, બીજું કશું નથી. કે જો કદાચ તમારા નાભીની કગરથી જગત ભટકીને આયા હશો ને, અને એક જીમ હોયના નાકામાં દોરો ફરવે ને, એમ કદાચ આ ઠાકરની આમો નજર નાખી દો, કહી દો ક્યાંય નિવાડો નથી આયા ને હવે ક્યાંય ભટકવું નથી. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાન ના નાખે તો ભુવા પાણી બંધ કરી દે. પણ આપણે શું છે, બીજાના ઉપર નિર્ભર છીએ. કોક તમને એમ કેમ કે તો આ ઊભા થયા ને, હું શરૂઆતમાં મેં એટલે જ બેઠક બંધ કરી દીધી કે ઊભા થાય તો આપણને પહેલા પૂછે હવે એમ કેટલા દાડે આવી, એટલે આ ક્યાં તમે બીમાર હતા ને દેખાડવા આવ્યા હતા? સમજાય કે જે કઈ માણસ પીડા ભોગવે ને એ પોતાના કર્મોને આધીન છે. અને ગમે ત્યાં જશો કરેલા કર્મોમાં ક્યાંય ભાગ થતો નથી. કોઈ કહી દો કરી દે, કોઈએ કરાયો આજ લગી તો તમને સાચી દિશા બતાવવામાં આવે. આપણે હું તો ઘણા કહું ને કે ભાઈ ત્યાં આગળ દાદાને અરજી મૂકો, આ બધે રખડો છો એની કરતા આટલે બધે દૂરથી ભાડું બગાડીને આવ્યા છો, એટલે જો ભગવાનની મૂર્તિ સામું તમે જાઓ અને એના ઉપર ભરોસો નથી તમે મારી માયા દોડો છો, હું શું કરી લેવાનું કહું?
તમને જે કોઈને પરમાત્માએ બનાયા છે ને, તો એની પાછળ પરમાત્માનું કંઈક ને કંઈક કારણ છે, તો જ તમને આ ધરતી ઉપર મોકલ્યા છે. દાણા જોવરાવા ન મોકલ્યા. સમજાય કે આવે તકલીફે આવે, દુઃખે આવે. તમે બધા પ્રસંગો તો જુઓ, મહાભારત, રામાયણ બધામાં જુઓ. કૃષ્ણ ભગવાન પોતે અખિલ બ્રહ્માંડના નાથ હતા, તો ક્યાં જન્મ લેવો પડ્યો? જેલમાં. મર્યાદા પુરુષોત્તમ કદાચ રામચંદ્ર ભગવાનનો દાખલો લો તો ભલે રાજમહેલમાં જન્મ લીધો, પણ કેટલા વર્ષ વનમાં ભટકવું પડ્યું? તો ભાઈ તમને મને કદાચ 4 દી તકલીફ આવે તો થોડું નડતર હોય. હા, બધી રીતે. અને તમે આ બધા અંધશ્રદ્ધામાં જાઓ છો, મને તો એ જ નથી સમજાતો કે ઘણી જગ્યાએ તમે જાઓ, આમાં ક્યાંક ને ક્યાંક તો જોવરાઈને આયા હશો. હાથ ઊંચા કરો, કોને કોને જોવરાયેલું? ખોટું ના બોલતા, નકર કામ જીવો ત્યાં લગી નહીં થાય. હા ભાઈ, તો તમને તેમ જોજો કે મારી પાસે તો એવા પુરાવા પડ્યા, દાખલા છે, અને હજુ છે હયાતમાં, હજુ જો જતા નથી રહ્યા. એક બેનને કદાચ 6-8 મહિનામાં લાયા હતા, અહીંથી કમરથી પગ જ જતા રહ્યા હતા, ઊભા નતા થઈ જતા. આ દાદાના સતત 15 દિવસે 20 દિવસે દર્શન કરવા આવે, અત્યારે ચાલતા થઈ ગયા. પછી બધા એમ કે આમાં છે હારા છે ને નમાલાય છે. હા, એ પા બોલતા હોય તો પછી દવાખાના બંધ કરી દો, પણ બધા માટે બધું નથી ભાઈ. એ તો જ્યાં વિશ્વાસ હશે ત્યાં જ કામ હશે. સમજાય ને? આ પુરાવા મારી પાસે પડ્યા, આવા તો કંઈક દાખલા છે, પણ ક્યાંક હા હું માનું છું હોય મેલી વિદ્યા હશે, મૂળચોટ હશે, નડતરે હશે, બધું હશે, પણ ક્યારે આપણામાં અશક્તિ ક્યારે આવે? જ્યારે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટે, બીમારી ઘર કરી જાય ત્યારે અશક્તિ આવે. એમ આપણા ઘરમાં કોકનું નડતર ક્યારે આવે? આપણી કુલદેવીને આપણો આરાધ્ય દેવ આપણેથી નારાજ થવા દૂર જાય ને તો આવે, બાકી કોઈના બાપની તેવડ નથી આપણા ઘરમાં. હું તો કહું છું, મારી ઉપર જે મેલી વિદ્યા કરવી એ કરી દો, થાય થાય જ ને. જમ કે મારો બાપ મજબૂત બેઠો છે ને એને જેના ઉપર ભરોસો છે ને એ સોમનાથ શિખરે મજબૂત બેઠો છે, કશું થાય નહીં. સારું કરતા કોઈનું કદાચ કોઈ મરી જાય એવું સાંભળ્યું કોઈ દાડો?
પણ આપણે તો શું છે, કોકને જો કદાચ ગામમાંથી નીકળ્યા અને બે જણાને કદાચ રોટલા ના મળ્યા અને ખવડાવી તો આપણે અડધા ગામમાં કહી દેવી કે આજ બે જણા નીકળ્યા હતા, માટમાં હતા કે માગવા વાળા હતા, આજ મેં પરાયણે ખવડાવ્યું. એ કઈ જમા ના થાય બધાને. જો એક હવન કરવા બેઠા એટલે આપણને એમ થાય હવે મેં પુણ્ય કરી જ લીધું છે, હું વાંધો, પહેલે આગળના કર્મ તો જોતા રહ્યા. હા, એમ થાય. અને અમે આ બધી મહેનત ચમ કરીએ ખબર છે કે કદાચ આટલા બધા બેઠા ને અને આ તો આજ તમારા નસીબ છે કે કાલે અમાર જતી રહે ને, એટલે હું એમ કહું છું કે આ 5% માણસો છું, નકર બેહવાની જગ્યા ના મળે. કે અમને એમ થાય છે કે આ જે સાચા ભાવથી જેને કંઈક કરવું છે એને જો 5 જણાને અમારા શબ્દો લાગી જશે ને તો એમને ખબર છે 5 માંથી 25, 25 માંથી 500 થતા વાર નહીં લાગે. સમજાય કે અમે જે કઈ મહેનત કરવી ને, ઘણા હોશિયારના દીકરા હોય, હું અમુક વાર સાંભળતો હોય એ એમ કે કંઈક ને કંઈક તો કમાતા હશે, નકર આટલું બધું હાલે નહીં. પણ તો ગોતી નાખીને ક્યાંથી કમાવી, કોઈનું કશું જોતું જ નથી ભલા. હા, પૈસા જો અમારે કમાવા જ ન તો ડાબા હાથનો ખેલ હતો. આજે આ જુઓ ને તમે, એ અમારી પોતાની દુકાન હોય અને ઘણી જગ્યાએ હોય છે, નવાઈની વાત નથી. આ આગળ શ્રીફળ, અગરબત્તી, ચુંદડીયું બધું અમે અમારું વેચતા હોય અને આજ તેમ ચડાવો એ કાલ દુકાનમાં જતું રહે અડધી કિંમતમાં, વગર મૂડીનો ધંધો છે. પણ ધર્મને એવું કીધું છે જ્યારથી ત્યાં ગરીબીમાં કાંડું ઝાલ્યું ને, અને કદાચ આજ નોકરી ધંધો ને ખેતી કરી રોટલા રાજ નથી, સમજાય? અને આ કેમ બધું જાહેરમાં બોલાય કે વટથી મહેનતનો રોટલો ખાવા હાટુ અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી ધૂણો એનો ધંધો આજે ને કાલે નહીં. કોઈના ગામમાં કદાચ સારો નડતો પ્રસંગ હોય અને અમે આયા, કોઈ એક વ્યક્તિ એવું સાબિત કરાવજો બાપુને અમે ડીઝલ ના આપ્યા અથવા તો બાપુને અમે પહેરામણી કરી, આવો કોઈ એક મળે ને તો મારી જોડી લઈને આ પરગડામાં જ નીકળી જશે. જો છતાંય અમે આટલું બધું પરિવાર અમારો છે, અમે નોકરી ધંધો કરીએ, અમને થાક લાગે, પણ કેમ કે જો પરમાત્માએ આ ધર્મની જોડી ખંભે ભરવી છે ને તો કંઈક વિચારીને અમને એક પ્રોત્સાહન કે જો અમારા 4 ડગલા જો ડગલા આગળ વધવાથી 10 પરિવાર શાંતિથી જીવતા હોય તો એક રાત વેઠવામાં કઈ વાંધો નથી.
આ એની માટે મહેનત કરી. ક્યાંય તમારી પાસે પૈસા માંગ્યા? ક્યાંય ગાડી મૂકવાના માંગ્યા? કોઈ એવું કીધું કે ભાઈ 200 રૂપિયા લાવો, હું બાપુને વાયલા બાયણે મળાઈ દઉં? કરોડપતિ હોય કે કદાચ કઈ ના હોય, કોઈની સ્પેશિયલ થાળી જતા જોઈ બધા? આ કોઈ જ્ઞાતિ વાત નથી ભાઈ, કે બધાયનું છે સામૂહિક. અને ભગવાનને એમ જ કહું છું, જીવો ને ત્યાં લગી મને આ બધાની વચ્ચે રાખજે, જીવું ત્યાં લગી સેવા કરીએ. સમજાય? ભગવાને આપણને આવો સરસ 84 લાખ યોનીમાંથી આ માણસનો દેહ મળ્યો હોય. આ મનુષ્ય શરીર રહ્યું ને, 84 લાખ યોનીમાંથી ભટકીને આવે ને ત્યારે આપણને મનુષ્ય દેહ મળે. અને તોય હું તો અહીં ઘણાય આવે જોઉં, હું બહેનોને આદત હોય, પુરુષો રડે એમ કે હવે જીવનમાં કઈ વધ્યું ને મરી જવું છે. તો મરી જે શું થશે? દુઃખ જતું રહે છે? તમે કોકના 5-25 લીધા છે, કોક મૂકી દેશે? આ મોટા છોકરાને નહીં જીવવા દે. લડી લેવાનું, મરી નહીં જવાનું. પરિસ્થિતિ ગમે એવી હોય, મોતથી તો વધુ ખરાબ આવતી નથી ને. તો એ આજને જ કાલ આવવાનું જ છે, તો જીવી લો ને, હું કામ મરી જવું છે? સમજાય? આ તો ઘણા લાવો બાપુ આશીર્વાદ આપો. આખી જિંદગી 20-20 રૂપિયાના ખાટિયા પીવો, શરમ લાગવી જોઈએ તમને. કોઈ જીવ દારૂ પીવે? બતાવો. કાંગારું લઈ લો, સિંહ લઈ લો, વાઘ લઈ લો, ગાય, ઘોડા, બળદ લઈ લો, કોઈ પીવો દારૂ? અરે ગધેડો લઈ લો છેલ્લે. હે તો આપણે બધા એના કરતા ગયા ને. હા, એવી જ વાત થઈ ને. હા કે ના તો બોલો. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે આ કેવી પવિત્ર ભૂમિકા છે. છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ, વલ્લભભાઈ પટેલ, ઘણાએ આ દેશ ઉપર, ઘણાએ ભગતસિંહ જેવા ઘણાએ આ ધરતી ઉપર બલિદાનો આપ્યા. તેમ જો તમને મને અહીંયા મોકો મળ્યો છે કંઈક કરવા માટે, અને છતાંય આપણે રાકા વેડા કરી કઈ ના થાય, ફલાણો મારું આ દબાઈ ગયું. એટલે ભલા માણા નસીબ ક્યાં લઈ જવાનું છે? લઈ જવાનું છે.
અને હું એવું નથી કહેતો અહીંયા જાઓ કે જે હું તો કહું છું એક મહિનો ફરી લેજો બધા દેવસ્થાને, અને જ્યાં જાઓ અને જે મૂર્તિની સામે તમે બેહો ને અને તમારા રૂવાડા બેઠા કરી દે ને ત્યાં રોકાઈ જજો. ત્યાં તમારો નિવાડો છે. આ ચેક કરવાનું મશીન છે કે જે જગ્યામાં જે ભૂમિકા ઉપર તમે બેહો ને અને તમારા આત્માને શાંતિ મળે ને તો અહીંયા સમજી લેવાનું કે કોઈ પરમાત્માનું કોઈ તત્વ અહીંયા કામ કરી રહ્યું છે. સમજાય? બાકી જોરાય શું થાય મને એ ન ખબર પડતી. હું ઘણું જોઉં, કારણ કે હું અહીંથી નોકરી જતો હોય ઘણા ચાર રસ્તા ચવાણું, પેંડા, નાળિયેર ને આ બધું પડ્યું હોય. હવે મારે એવું તો કહેવાય નહીં કે ઉઠાઈ લેવાનું મન થાય, પણ તમે આ જેને કઈ લિસ્ટ આપ્યું હોય, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું નથી કરતો એટલે બોલું છું. હશે કદાચ એમના વિષયમાં એવું આવતું હશે, મને કોઈ વાંધો નથી. તો આજ લગીનમાં મને એવું બતાવો કે કોઈએ ચવાણું, પેંડા, નાળિયેર વાળીને.